મિત્રો, સાંજના સાત વાગ્યા છે અને આ બ્યુટીફુલ નજારો જોઈ શકો છો તમે, એક નંબર. હવે ભૂખ બહુ લાગી છે અને પૂછીએ આપણે શું છે પ્લાન આજ બનાવવાનો. મેડમ, શું છે પ્લાન આજ બનાવવાનો રસોઈમાં?
હું જ તમને પૂછું છું કે હું બનાવું, મને એમ થાય છે કે હું બનાવું એમ.
તો હવે બનાવવામાં તો તમે રોજ નવું નવું બનાવો છો.
નૈતિક, તારે હું ખાવું છે? જો તમને ગોટાનું કહું છું તો તમને તેલ વાળું થાય છે, અને નૈતિક તો નૈતિકને બટેકાની ચિપ્સ ખાવી છે અને મારે ભાખરી બનશે મારા.
તેલવાળું નહીં, ઓઇલવાળું નહીં, બટેકાની ચિપ્સ ખાવી છે. તો આજે આજે કંઈક અલગ રીતે બટેકાની ચિપ્સ બનાવી એવું કર.
હા તો એમ કરે, અને મારે ભાખરી ખાવી છે.
તો ભાખરી અને બટેકાની ચિપ્સ.
જો એના હાટુ ઈ મને તો મારી ફેવરિટ ભાખરી, એટલે આપણે હાટુ ભાખરી બનશે.
ઓકે, ભાખરી કેવી, મેથીવાળી કે સાદી?
પાલક ખાવીશ તમારે?
પાલક ભાખરી.
પાલક કા મેથી?
ચાલો, તો આજે બે વસ્તુ બનશે, બે વાનગી બનશે, એક પાલક ભાખરી અને બીજું
પાલક ભાખરી અને બીજી બટાકાની ચિપ્સ.
બટેકાની ચિપ્સ. ઓકે, ચાલો તો તૈયારી કરો.
કારણ વરસાદનો માહોલ છે,
તને કઈ હેલ્પ કરું? બટેકા સુધારવાના હોય, બટેકા કઈ ધોવામાં હોય એવું કઈ નહીં, થઈ જશે.
કાંઈ મારે હેલ્પ નથી જોતી કોઈની, એકલા.
અને એની હારે શું કેચઅપ ને બીજું?
ભાખરી હારે શું હોય? ચા હોય, ચા અને બટાકાની sauce.
ભાખરી હારે નહીં, ભાખરી હારે ચા અને ઓલી ચિપ્સ હારે Ketchup sauce. Okay,
હાલો તો આપણે બનાવી. અને વરસાદનો માહોલ છે, વરસાદનો માહોલ કેટલો બહુ મસ્ત છે.
બનાવીએ બટેકાની ચિપ્સ. વરસાદનો જોયો તે પણ આમ જોયું એટમોસ્ફિયર જોયું, એક નંબર છે. આમ જો લાગે ને આમ હિલ સ્ટેશન પર આવી ગયા હોય એવું.
હમણાં હું હમણાં દૂધ લેવા ગઈ ને એ ચાલુ વરસાદે પલળતી પલળતી ગઈ હું.
હા,
પછી એવું કર્યું ખબર, મેં આવી રીતના બે ગોટ લીધી.
કોણે?
વરસાદ એવો પણ કરવું હું નહીં ઘરે નહીં ત્યાં વચ્ચે હું પૂગી ગઈ.
હા, તો છત્રી નથી ઘરે?
છત્રી હતી પણ હું જાતી હતી ત્યારે જ વરસાદ આવ્યો, પછી ફટાફટ લઈને વહી આવી.
વરસાદની મજા અલગ છે ભાઈ, વરસાદમાં પલળવું જ જોઈએ.
હમ આવવાની આપણે બટાકાની ચિપ્સ બનાવી.
ચલો બટાકા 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 બટાકા, આલુ વાલે આલુ વાલે.
આલુ વાલા
કેટલા છે આલુ? ઘટે એમ છે?
આલુ તો છે
ઘટે એમ હોય બાજુ વાળા માગી આવીએ આપણે.
ના, બે કિલો છે આલુ તો.
હે, ઓલા એમ કહેવાનું, ઓલા ઉછીના દેતા હતા ને એ આપો એમ કે ને ક્યાં એ કે એ તમને યાદ નહીં હોય પણ મેં આપ્યા હતા એમ કહેવાનું તારે.
મશીન એક જ છે.
શું છે ત્યાં હવે?
આ ચિપ્સ કાઢવાનું.
ચિપ્સ કાઢવાનું મશીન. હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ચિપ્સ હું પાડી દઈશ.
હા પણ પાડશું પેલા કઈ આવે.
અલગ અલગ હોય ને, આ જો મોટી હોય, આ બટેકાની હોય ના, આરેના બધી અલગ અલગ ફૂટે છે.
એ ચિપ્સમાં એક જ આવે પેટર્ન, જે આવે નહીં જ આવે, એ ન આવે. એ બધી વેફરની આવે.
પાંચ હોય, એક આ છે બટેકાની ચિપ્સની.
ઓકે.
કટ કરી નાખીને એટલે આ આમ સરસનું રહી જાય. ઓલું શું થાય ખબર?
અરે શું થાય?
આવી રીતના તમે મૂકો ને આમ ત્રાહું થઈ જાય. એટલે આવી રીતના થોડું થોડું આવી રીતના કટ કરી નાખું એટલે મસ્તનું રહી જાય.
જોજો, ભાંગી ન નાખતી જો.
જો થઈ ગઈ મસ્ત.
યો યો યો, આ આ આ, વાહ!
હાથ દુખવા મળ્યો પણ
આમ તો આમ ધુંબો મારતો ન થઈ જાય ભૂકો.
હાથ દુખવા મળ્યો ને.
હા,
વાવ,
મસ્ત થઈ ગઈ ચિપ્સ. ચાલો, બટાકા આલુ ચિપ્સ. ભાઈ મિત્રો, વરસાદમાં આલુ ચિપ્સ ખાવા આવી જાઓ ભાઈ.
નાના બટેકા હોય ને, આ નાના બટેકા હોય ને એને નાની થાય, મોટા હોય
બધું તારી ફેવરિટ આજે?
યસ.
હે, કેમ થાય, મજા આવશે ને?
હા, મજા આવશે આમ. હા.
હારી બનાવજે, મસ્ત, એક નંબર.
એકદમ બેસ્ટ.
તો કે એમાં કઈ ઘટે નહીં.
જો આ લાંબા બટેકા હોય ને તો મસ્ત થાય, મોટા હોય ને એટલે નાની નાની સાઈઝ.
હમ હવે એમાં એના માટે શું જોઈએ ચિપ્સ બનાવવા માટે બીજું?
પછી
હા, શું છે આ? શું છે? શું કહેવાય? કોર્નફ્લો. શું કહેવાય?
કોર્નફ્લોર.
કોર્નફ્લો, તપકીરનો પાવડર કહેવાય આને. તપકીર કહેવાય, તપકીર.
ઠીક છે,
आलू आ गए हैं, चिप्स डाल दिए हैं. બસ મિત્રો, એ નામની ચેનલમાં આવી અવનવી વાનગીઓ તમને જોવા મળશે, મિની વ્લોગ જોવા મળશે અને ક્યારેક કોમેડી બી રીલ્સ જોવા મળશે, બધું મિક્સ જોવા મળશે. શું કેવું nitudi?
Okay
okay, તો તાય કંઈ કેવું છે વ્યુઅર્સને?
હા, કઈ નહીં, લાઈક ગમે તો મારી રેસીપી લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
ઓકે, જય શ્રી કૃષ્ણ.
બાય.